અન્ય સમાચાર જુનાગઢથી. ગોરક્ષનાથની જગ્યામાં તોડફોડનો મામલો. વસ્ત્રા પથેશ્વરની જગ્યામાં સાધુ સંતોની બેઠક યોજાઈ. ગોરક્ષનાથ જગ્યાના મહંત સોમનાથ બાપુની ચીમકી. ચાર દિવસમાં આરોપીને પકડવા અલ્ટિમેટમ આપ્યું છે. ચાર દિવસમાં જો આરોપી નહીં પકડાય તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. દત્ત ચોકમાં આમરણાંત ઉપવાસ કરીશ તેવું સોમનાથ બાપુએ કહ્યું છે. સાધુ સંતોની બેઠકમાં સોમનાથ બાપુએ આ ચીમકી આપી છે.
એસપી સાહેબ એમનું વચન આપ્યું છે કે ચાર દિવસ સુધીમાં અમે યાત્રાનો જે કંઈ બનાવ બન્યો છે એના આરોપીને પકડી લઈએ. તો ચાર દિવસ સુધી આપણે રાહ જોઈએ અને આગળની કોઈ કાર્યવાહી ના થાય તો તમામ સાધુ સંતો સાથે હું દત્ત મહારાજના ચોકમાં આમરણાંત ઉપવાસ પર બેસવાનો છું.
નર્મદા જિલ્લાના જુનારાજ ગામના રસ્તા બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાએ પદયાત્રા કરી હતી, જેને લઈને સાંસદ મનસુખ વસાવાએ આકરા પ્રહાર કર્યા. કહ્યું, રસ્તાની કામગીરી દિવાળી પછી શરૂ થવાની તૈયારીમાં છે. જંગલ વિસ્તારમાં રસ્તો બનાવવા ફોરેસ્ટ વિભાગની મંજૂરી લેવી પડતી હોય છે, જેની મંજૂરી મળતા હવે રસ્તાની કામગીરી કરવામાં આવશે. ત્યારે ચૈતર વસાવા લોકોને ગેરમાર્ગે દોરવાનું અને ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છે. સાથે જ તેમણે પદયાત્રાને નાટક ગણાવીને આકરા પ્રહાર પણ કર્યા હતા.
કાઢીને કંઈ ને કંઈક ચૈતરભાઈ કોઈ આ વિઘ્ન નાખવા માંગે છે. આજે આટલા ટાઈમથી એ ધારાસભ્ય છે, એના પહેલાં પણ જાહેર જીવનમાં એ કામ કરતા હતા, ત્યારે જુનારા યાદ જુનારાજનો રસ્તો યાદ ના આવ્યો અને હવે દિવાળી પછી એનું કામ ચાલુ થવાનું છે ત્યારે એ લોકોને, જુનારાજના લોકોને ખોટા ગેરમાર્ગે દોરે છે. પદયાત્રા કાઢે એક નાટક છે.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. તો અન્ય સમાચાર સામે આવી રહ્યા છે. દ્વારકામાં વધુ એક સામૂહિક આપઘાતની ઘટના બની છે. બાળકોને ઝેરી દવા પીવડાવી પિતાનો આપઘાત. જામ કલ્યાણપુરના લાંબા ગામની ઘટના. પિતાએ ત્રણ વર્ષના પુત્ર અને પાંચ વર્ષની પુત્રીને ઝેરી પીવડાવીને પિતાએ આત્મહત્યા કરી છે. સામૂહિક આપઘાતનું કારણ અકબંધ છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલાયા છે. સમગ્ર મામલે કલ્યાણપુર પોલીસે તપાસ હાથ ધરી છે. લાંબા ગામમાં સામૂહિક આપઘાતની ઘટનાથી શોકનો માહોલ છે. મુકુંદ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. મુકુંદ, શું છે સમગ્ર ઘટના?
જી લુબના, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાંબા ગામે સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. જામ કલ્યાણપુર પંથકના લાંબા ગામે ત્રણ વર્ષના બાળક અને પાંચ વર્ષની પુત્રીને તેમના પિતાએ ઝેરી દવા પી પોતે પણ ઝેરી દવા પી આપઘાત કરી લીધો છે. સમગ્ર ઘટનાની વિગત જાણીએ તો જે લાંબા ગામમાં રહેતો જે યુવક છે તેમને કેન્સરની જે બીમારી હતી અને આ બીમારીના કારણે તેમના પરિવારની ચિંતિતમાં હતો, ત્યારે પોતાના બંને બાળકોને ઝેરી દવા પી અને પોતે પણ આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં પણ શોકનો માહોલ છે અને હાલ સમગ્ર મામલે કલ્યાણપુર પોલીસે તપાસ હાથ ધરી છે. જી લુબના.
જી બિલકુલ મુકુંદ, આભાર સમગ્ર માહિતી બદલ.
અમરેલીમાં સાવરકુંડલામાં જીએસટીના દરોડા. જીએસટી વિભાગની અગિયાર ટીમો દરોડામાં જોડાઈ. શહેરની મેઇન બજારમાં જીએસટીના દરોડા. Post office road, Mahuva road પર દરોડા પાડવામાં આવ્યા છે. ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ અને ભાવનગરની ટીમ જોડાઈ છે. તો આંગડિયા પેઢી ફાઇનાન્સની ઓફિસોમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાએ બહાર પાડેલા બસો કરોડના ગ્રીન બોન્ડને કેપિટલ માર્કેટમાં જબરદસ્ત પ્રતિસાદ મળ્યો છે. આ બોન્ડમાં અત્યાર સુધીમાં સાત પોઈન્ટ પચાસ ટકા સુધી ઓવર સબસ્ક્રાઇબ થયા છે, જેના પગલે સુરત મહાનગરપાલિકાએ ઇતિહાસ રચ્યો છે.
સેવન પોઈન્ટ ફાઇવ ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઇબ થયું છે. દરેક કેટેગરીમાં, ક્યુઆઈબીની કેટેગરીમાં eight point eight times over subscribe થયું છે, એચએનઆઈની કેટેગરીમાં seven point four eight times over subscribe અને રિટેલની કેટેગરીમાં three point three times over subscribe થયું છે. એટલે આજે એક ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે.
સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક દસ હજાર કરોડનું દસ હજાર કરોડનું બજેટ બહાર પાડ્યું હતું. તેમાં દસ ટકા ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના.
તો વલસાડમાં મિની વાવાઝોડાના કારણે ભારે નુકસાન થયું છે. વાવાઝોડાના કારણે ઘરો અને ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું, જે બાદ સાંસદ ધવલ પટેલ અને ધારાસભ્ય ભરત પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય અને સાંસદે મુખ્યમંત્રીને પત્ર લખીને સર્વે કરી રાહત ચૂકવવા રજૂઆતો કરી હતી, જેને લઈને વહીવટી તંત્રને સર્વે કરવા માટે આદેશ આપ્યા છે. આદેશને લઈને વહીવટી તંત્રએ યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરી હતી. આ સર્વે બાદ અસરગ્રસ્તોને માત્ર સાત દિવસના ટૂંકા ગાળામાં સહાય મળવા જઈ રહી છે. ત્યારે સરકારે માંગને પૂર્ણ કરતા સાંસદે મુખ્યમંત્રીનો આભાર માન્યો છે.
નુકસાન પહોંચ્યું હતું અને તરત જ મેં પોતે અને અમારા ધારાસભ્ય ભરતભાઈએ પત્ર લખીને મુખ્યમંત્રીશ્રીને જાણ કરી હતી, સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી કે આનું ચૂકવણું જલ્દીથી જલ્દી થાય એના માટે સર્વેની કામગીરી પણ બીજા દિવસથી જ ચાલુ કરી દેવામાં આવી અને સાત દિવસની અંદર જ પૈસા અમારા જિલ્લા દ્વારા તાલુકાને ફાળવી દેવામાં આવ્યા છે અને કાલથી તાલુકા જેટલા પણ ઘરોમાં નુકસાન થયું છે એ લોકોને ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા કાલે પહોંચી જવાના છે.
તો ઝેરી કફ સિરપને લઈને સૌથી મોટો ખુલાસો. કફ સિરપનું ગુજરાતમાં થાય છે ઉત્પાદન. બે વધુ કફ સિરપમાં ખતરનાક રસાયણ હોવાનો પણ ખુલાસો થયો છે. આ કફ સિરપમાં ડાયથિલીન ગ્લાયકોલનું પ્રમાણ વધુ છે. કફ સિરપથી મૃત્યુઆંક પંદર સુધી પહોંચ્યો છે. મધ્યપ્રદેશ સરકારે બે સિરપ પર પ્રતિબંધ લગાવ્યો હતો. રિલાઇફ સિરપ અને રેસ્પી ફ્રેશ ટીઆર પર પ્રતિબંધ લાગ્યો. હલકી ગુણવત્તાને લઈને પ્રતિબંધ લગાવ્યો છે. તપાસ અહેવાલમાં ખુલાસો થયો છે. તો રિલાઇફ અને રેસ્પી ફ્રેશ ટીઆરમાં નિર્ધારિત મર્યાદા કરતા વધુ ખતરનાક રસાયણો હોવાનું જાણવા મળ્યું છે. આ કફ સિરપમાં ડાયથિલીન ગ્લાયકોલનું વધુ પડતું પ્રમાણ હોવાનું જાણવા મળ્યું છે. આ સિરપ ગુજરાતમાં બનાવવામાં આવે છે. મધ્યપ્રદેશ સરકારે ગુજરાત સરકારને પત્ર લખીને તપાસની વિનંતી કરી છે. મધ્યપ્રદેશના બંને સિરપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાતના બે કફ સિરપ પર તપાસના અહેવાલ. મધ્યપ્રદેશના છિંદવાડામાં ઝેરી કફ સિરપના સેવનથી મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. ગઈકાલે રાત્રે નાગપુરમાં વધુ એક બે વર્ષની બાળકીનું મોત થયું. કુલ મૃત્યુઆંક પંદર પર પહોંચી ગયો છે. રાજ્ય સરકાર મૃતક બાળકોના પરિવારોને દરેકને રૂપિયા ચાર લાખની નાણાકીય સહાય આપી રહી છે. તો શક્તિ વાવાઝોડાની અસરને પગલે નવસારી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી નવસારીના ગણદેવી તાલુકામાં તેમજ બિલ્લીમોરા શહેર અને ચીખલીમાં વરસાદ વરસ્યો. એક સપ્તાહ બાદ ફરી નવસારી જિલ્લામાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો વલસાડમાં મિની વાવાઝોડાના કારણે ભારે નુકસાન થયું છે. વાવાઝોડાના કારણે ઘરો અને ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું, જે બાદ સાંસદ ધવલ પટેલ અને ધારાસભ્ય ભરત પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય અને સાંસદે મુખ્યમંત્રીને પત્ર લખીને સર્વે કરી રાહત ચૂકવવા રજૂઆતો કરી હતી, જેને લઈને વહીવટી તંત્રને સર્વે કરવા માટે આદેશ આપ્યા છે. આદેશને લઈને વહીવટી તંત્રએ યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરી હતી. આ સર્વે બાદ અસરગ્રસ્તોને માત્ર સાત દિવસના ટૂંકા ગાળામાં સહાય મળવા જઈ રહી છે. ત્યારે સરકારે માંગને પૂર્ણ કરતા સાંસદે મુખ્યમંત્રીનો આભાર માન્યો છે.
નુકસાન પહોંચ્યું હતું અને તરત જ મેં પોતે અને અમારા ધારાસભ્ય ભરતભાઈએ પત્ર લખીને મુખ્યમંત્રીશ્રીને જાણ કરી હતી, સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી કે આનું ચૂકવણું જલ્દીથી જલ્દી થાય એના માટે સર્વેની કામગીરી પણ બીજા દિવસથી જ ચાલુ કરી દેવામાં આવી અને સાત દિવસની અંદર જ પૈસા અમારા જિલ્લા દ્વારા તાલુકાને ફાળવી દેવામાં આવ્યા છે અને કાલથી તાલુકા જેટલા પણ ઘરોમાં નુકસાન થયું છે એ લોકોને ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા કાલે પહોંચી જવાના છે.
તો ઝેરી કફ સિરપને લઈને સૌથી મોટો ખુલાસો, કફ સિરપનું ગુજરાતમાં થાય છે ઉત્પાદન. બે વધુ કફ સિરપમાં ખતરનાક રસાયણ હોવાનો પણ ખુલાસો થયો છે. આ કફ સિરપમાં ડાયથિલીન ગ્લાયકોલનું પ્રમાણ વધુ છે. કફ સિરપથી મૃત્યુઆંક પંદર સુધી પહોંચ્યો છે. મધ્યપ્રદેશ સરકારે બે સિરપ પર પ્રતિબંધ લગાવ્યો હતો. રિલાઇફ સિરપ અને રેસ્પી ફ્રેશ ટીઆર પર પ્રતિબંધ લાગ્યો. હલકી ગુણવત્તાને લઈને પ્રતિબંધ લગાવ્યો છે. તપાસ અહેવાલમાં ખુલાસો થયો છે. તો રિલાઇફ અને રેસ્પી ફ્રેશ ટીઆરમાં નિર્ધારિત મર્યાદા કરતા વધુ ખતરનાક રસાયણો હોવાનું જાણવા મળ્યું છે. આ કફ સિરપમાં ડાયથિલિન ગ્લાયકોલનું વધુ પડતું પ્રમાણ હોવાનું જાણવા મળ્યું છે. આ સિરપ ગુજરાતમાં બનાવવામાં આવે છે. મધ્યપ્રદેશ સરકારે ગુજરાત સરકારને પત્ર લખીને તપાસની વિનંતી કરી છે. મધ્યપ્રદેશના બંને સિરપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાતના બે કફ સિરપ પર તપાસના અહેવાલ. મધ્યપ્રદેશના છિંદવાડામાં ઝેરી કફ સિરપના સેવનથી મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. ગઈકાલે રાત્રે નાગપુરમાં વધુ એક બે વર્ષની બાળકીનું મોત થયું. કુલ મૃત્યુઆંક પંદર પર પહોંચી.